વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસની અંદર પ્રકરણ નંબર ત્રણમાં આગળ જોઈએ તો લોકની દાખલા નંબર આઠ એ આપણે જોઈશું. નવ અને દસ ત્રણ જોઈશું. મિત્રો, ત્રણ પોઈન્ટ બેની અંદર આપણે આદેશની રીત જોઈ ગયા. હવે ત્રણ પોઈન્ટ ત્રણની અંદર લોપની રીત આવે છે અને આદેશની રીત પણ સાથે ગણવાની છે. પણ આમ તો આપણે લોપ અને આદેશ બંને રીત શીખી ગયા છીએ, છતાંય આ સ્પેશિયલ પ્રકરણ છે લોપની રીતનું, એટલે આપણે તમે બીજી વખત સમજાવી દઉં લોપની રીત કે લોપની રીતની અંદર હંમેશા આપણે કોઈ પણ એક ચલનો લોપ કરવાનો હોય છે અને બીજા ચલને એનાથી જવાબ આવે છે. બે ચલની કિંમત સાથે શોધી શકાય નહીં, સાથે શોધવા ન શોધી શકાય, એટલા માટે એક ચલને લોપ કરી અને બીજા ચલની કિંમત શોધી શોધી શકીએ અને એ ચલની જે કિંમત આવે એ કોઈ પણ એક સમીકરણ મૂકી બીજા ચલની કિંમત શોધવામાં આવે છે. એને કહેવાય છે લોપની રીત. લોપ એટલે કે અદૃશ્ય કરવું. કેવી રીતે આપણે એક ચલને લોપ લોપ કરી શકીએ અને બીજા ચલની કિંમત આવે એ આપણે જોઈએ. ઉદાહરણ નંબર આઠની અંદર બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે અને તેમના માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. જો દરેક વ્યક્તિ માસિક બે હજારની બચત કરે તો માસિક આવક શોધો. હવે મિત્રો, આમાં આપણને ગુણોત્તર આપ્યો છે આવકનો અને ખર્ચનો. આવકનો ગુણોત્તર છે નવ જેમ સાત અને ખર્ચનો ગુણોત્તર છે ચાર જેમ ત્રણ. બે વ્યક્તિ છે માટે બે અંકો આપ્યા છે. આ પહેલી વ્યક્તિનો અંક, આ બીજી વ્યક્તિનો અંક, આ પહેલી વ્યક્તિનો અંક, આ બીજી વ્યક્તિનો અંક. એટલે પહેલી વ્યક્તિની આવક નવ છે તો બીજીની વ્યક્તિની ખર્ચ ચાર છે. બીજી વ્યક્તિનો આવક સાત છે તો બીજી વ્યક્તિનો ખર્ચ ત્રણ છે. એટલે આપણી આવક બરાબર એક્સ ધારીએ અને જાવક એટલે ખર્ચ બરાબર વાય ધારીએ. એટલે કે ધારો કે બે વ્યક્તિની આવક અનુક્રમે એક્સ ધારી છે, એટલે પહેલી વ્યક્તિની આવક નવ એક્સ થાય, ગુણોત્તર પ્રમાણ છે માટે, અને બીજી વ્યક્તિની આવક સાત એક્સ થાય. કેટલી થાય? સાત એક્સ. આ બંનેની આવક છે અને આ બંનેની જાવક છે. હવે જાવક બરાબર આપણે વાય ધાર્યું છે, એટલે જ્યારે પહેલી વ્યક્તિનો ખર્ચ ચાર વાય થશે અને બીજી વ્યક્તિનો ખર્ચ ત્રણ વાય થશે. સમજાણું મિત્રો? આમાં બે આંકડા આપ્યા છે, બે વ્યક્તિની આવક ગુણોત્તરમાં આપ્યા છે તો બંનેને એક્સ લાગશે, અહીંયા બંનેને વાય લાગશે. આ બંને આવક છે એના બરાબર આપણે એક્સ ધાર્યું છે, આ બંને જાવક છે એટલે ખર્ચ છે એના બરાબર આપણે વાય ધાર્યું છે, માટે બંનેને વાય લાગશે. પેલો આંકડો પહેલી વ્યક્તિ માટે આવક નવ છે, અહીંયા જાવક ચાર છે, અહીંયા આવક સાત છે, અહીંયા જાવક ત્રણ છે. એટલે આપણે આ રીતે સમીકરણ બનશે કે નવ એક્સ પહેલી વ્યક્તિની આવકમાંથી પહેલી વ્યક્તિની જાવક. હવે બચત કેટલી છે? બંને જણા બે હજારની કરે છે. કેટલી કરે છે? બે હજારની. એટલે બચત બે હજારની કરે છે. દરેક વ્યક્તિની આવક બે હજારની છે, એટલે પહેલી વ્યક્તિની પણ બે બે હજારની બચત છે. દરેક વ્યક્તિની બચત બે હજાર છે એમ કે છે. તો પહેલી વ્યક્તિની બચત પણ બે હજાર થાય અને બીજી વ્યક્તિની બચત પણ કેટલી થાય? બે હજાર થાય. બચત બરાબર શું થાય? આવક બાદ ખર્ચ બરાબર બચત થાય. તો આવક પહેલી વ્યક્તિની નવ એક્સ છે અને પહેલી વ્યક્તિનો ખર્ચ ચાર વાય છે, એટલે આવકમાંથી જાવક બાદ કરી તો બચત બરાબર બે હજાર લખી શકીએ. બીજી વ્યક્તિની આવક સાત એક્સ છે, એની જાવક ત્રણ વાય છે, તો સાત એક્સમાંથી ત્રણ વાય જાય તો બે હજાર આપણે લખી શકીએ. બરાબર છે મિત્રો? ગુણોત્તર રીતમાં નવ એક્સ અને સાત એક્સ એ આવક છે, ચાર વાય અને ત્રણ વાય જાવક છે. પહેલી વ્યક્તિની આવક નવ એક્સ, પહેલી વ્યક્તિની જાવક ચાર વાય, એટલે નવ એક્સમાંથી ચાર વાય જાય, બચત બરાબર બે વાય, બે હજાર. બીજી વ્યક્તિની આવક સાત એક્સ છે અને જાવક છે ત્રણ વાય, તો સાત એક્સમાંથી ત્રણ વાય જાય તો બચત બરાબર બે વાય આવશે. હવે બંનેનો આપણે લોપની રીતે ઉકેલ કરીએ તો સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરીએ તો બંનેના ચિહ્ન શું કરવા પડે? બદલવા પડે. તો સૌથી પહેલાં સમીકરણ બનાવ્યું પછી આપણે બંને ચલને શું કરવું પડે? સરખા કરવા પડે. લોકનીતિમાં નિયમ એ છે કે પહેલાં સમીકરણના ચલને સરખા કરો, સરખા કર્યા પછી બંનેની નિશાની એકબીજાથી વિરુદ્ધ કરો તો જ ઉડી શકે, નકર સેમ સેમ હોય તો ઉડે ને. હા, આ સેમ સેમ કરે પછી વત્તા ઓછા હોય તો ઉડે. એટલે કોઈ પણ ચલને ઉડાડવો હોય તો બે શરત કે બેના સહગુણક સરખા હોવા જોઈએ, બંનેની નિશાની વિરુદ્ધ હોવી જોઈએ તો ઉડી શકે. અહીં બંનેના ચલ સરખા નથી, માટે સરખા કરવા માટે પહેલા સમીકરણને આ સાતડા વડે અને આને નવ વડે ગુણશું. અહીંયા નવ સાત વડે ગુણશું એટલે સાત નવ ત્રેસઠ થશે, અહીંયા નવ વડે ગુણશું એટલે નવ સત્તા ત્રેસઠ થશે. બંને ચલ કેવા થશે? સરખા થશે, ત્રેસઠ ત્રેસઠ, બરાબર. પણ એક સમીકરણને તમે નવ વડે ગુણો તો બધાને નવ વડે ગુણવું પડે, એક પદને તમે સાત વડે ગુણો તો આખા સમીકરણને સેમ અસર આપવી પડે, એટલે સમીકરણની કિંમતમાં ફેરફાર થાય નહીં, સેમ અસર આપી દરેક પદની. તો આપણે એમ લખી શકીએ કે સમીકરણ એકને સાત વડે અને સમીકરણ બેને નવ વડે ગુણતા, તો સમીકરણ એકને સાત વડે અને સમીકરણ બેને નવ વડે આપણે ગુણીએ તો સાત નવા ત્રેસઠ, સાત ચોક અઠ્યાવીસ, સાત દુ ચૌદ હજાર આવે. અને સમીકરણ બેને આપણે નવ વડે ગુણીએ તો નવ સત્તા ત્રેસઠ, નવ તેરી સિત્યાવીસ, નવ દુ અઢાર આવે. હવે બંનેને આપણે એકમાંથી સમીકરણ બે બાદ કરીએ તો નીચેના સમીકરણના નિશાન બદલી જાય, વત્તા ત્રેસઠ ઓછા ત્રેસઠ થાય, ઓછા સત્યાવીસ વત્તા સત્યાવીસ થઈ જાય, વત્તા અઢાર એ શું થઈ જાય? ઓછા અઢાર થઈ જાય, વત્તા ત્રેસઠ ઓછા ત્રેસઠ જીરો. આ અઠ્યાવીસમાંથી સત્યાવીસ જાય એટલે એક રે, મોટી સંખ્યા અઠ્યાવીસ છે એની નિશાની ઓછા વાય આવે. ચૌદમાંથી અઢાર જાય તો ઓછા ચાર રે, મોટી સંખ્યા અઢાર છે એટલે માટે ઓછાની નિશાની ઓછા ચાર હજાર આવશે. બંને બાજુ ઓછા ઓછા છે એટલે કોમન થઈ જાય એટલે વાય બરાબર ચાર હજાર થાય. વાય બરાબર કેટલા થાય? ચાર હજાર.
તો સમીકરણ એકમાં વાય બરાબર ચાર હજાર મૂકી દો. સમીકરણ એટલે નવ એક્સ ઓછા ચાર એટલે ઓછા ચાર, વાય બરાબર ચાર હજાર લખ્યા, બે હજાર બચત બરાબર બે હજાર, ચાર ચોકું સોળ હજાર, સોળ હજારને તમે પણ જમણી બાજુ લઈ આવો એટલે વત્તા થઈ જાય, બે ને છ અઢાર હજાર થાય. નવ એક્સ બરાબર અઢાર હજાર, તો એક્સ બરાબર નવ અઢાર હજાર ભાગ્યા નવ ભાગાકારમાં આવી જશે, નવ દુ અઢાર એટલે એક્સ બરાબર બે હજાર થાય. મીન્સ કે બચતની કિંમત આપણે શોધી લીધી અને આપણે શોધવાની છે, સોરી આવકની કિંમત આપણે શોધી લીધી. એક્સ બરાબર આપણે શું લખ્યું છે? આવક. એટલે આપણે આવક જ શોધવાની છે. જો બરાબર, તો આપણે બંનેની આવક ધારી છે, એકની નવ એક્સ ધારી છે અને બીજાની સાત એક્સ, તો ત્યાં એક્સની કિંમત મૂકી દો, નવ દુ અઢાર ને સાત દુ ચૌદ, તમારો જવાબ આવી ગયો. બંને વ્યક્તિની માસિક આવક નીચે મુજબ મળશે. એક વ્યક્તિની આપણે નવ એક્સ ધારી છે, ત્યાં એક્સની કિંમત મૂકી દો, એક્સ બરાબર બે, તો નવ દુ અઢાર હજાર થાય. જ્યારે બીજી વ્યક્તિની આવક આપણે કેટલી થાય છે? સાત એક્સ, ત્યાં એક્સની કિંમત બરાબર બે હજાર મૂકી દો, સાત દુ ચૌદ હજાર થાય. આમ બંને વ્યક્તિની માસિક આવક અઢાર હજાર ને ચૌદ હજાર રૂપિયા થાય. મિત્રો, એ આપણો જવાબ આવે. હવે ઉદાહરણ નંબર નવમાં રકમ આપી દીધેલી છે, લોપનીત કરવાની છે. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર આઠ, ચાર એક્સ વત્તા છ વાય બરાબર સાત. હવે કોઈ પણ સમીકરણને આપણે લોપનીતિ ઉકેલવો તો બંનેના ચલ સરખા હોવા જોઈએ. આ ચાર છે તો અહીંયા ચાર આવી શકે એમ છે, એટલે એકબીજાને ગુણવા નહીં પડે, એ ખાલી બે વડે ગુણો એટલે સમીકરણ તમારું ચાર એક્સ ચાર એક્સ થઈ જાય. તો સમીકરણ એકને આપણે કેટલા વડે ગુણશું? બે વડે. તો બે વડે ગુણી તો બે એક્સ, બે દુ ચાર એક્સ, ત્રણ દુ છ વાય અને આઠ દુ સોળ. બીજા સમીકરણને કાંઈ ગુણવાની જરૂર નથી, એનું સમીકરણ મૂકી દો, પણ લખવું હોય તો લખી શકાય. સમીકરણ બે ને એક વડે ગુણતા, એક વડે ગુણો એટલે એનું જ આવે, બરાબર છે. ચાર એક્સ વત્તા છ વાય બરાબર સાત. હવે બંને સમીકરણની બાદબાકી કરવાની છે, તો નિશાની ચેન્જ થશે, ઓછા ઓછા ઓછા, ત્રણેય વત્તા છે માટે વત્તા ચાર એક્સ ઓછા ચાર એક્સ ઉડી જાય, વત્તા છ વાય ઓછા વાય ઉડી જાય, સોળમાંથી સાત જાય તો નવ. તો મિત્રો સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરીએ તો જીરો બરાબર નવ આવ્યું. જીરો વત્તા જીરો એટલે નવ, જીરો થાય નવ, તો જીરો બરાબર નવ કોઈ થાય જ નહીં. બંને ચલ ઉડી ગયા, અસત્ય છે, એ કોઈ શક્ય નથી ગણિતની ભાષામાં. તો આમ લખાય કે જીરો બરાબર નવ થાય છે, જે અસત્ય વિધાન છે, તેથી આ સમીકરણનો ઉકેલ નથી. આમ લખી નાખવાનું, દાખલો નહીં ગણવાનો. પરીક્ષામાં જાણી જોઈને આવો દાખલો ઘણી વખત પૂછે છે, સ્વાધ્યાયમાં ન હોય પણ ઉદાહરણમાં હોય છે, એટલે આપણને એમ થાય કે આવું કેમ થયું, બે ચલ ઉડી ગયા, ક્યાંક ભૂલ લાગે છે, વળી બે ત્રણ મિનિટ ચાર પાંચ મિનિટ બગાડી વળી ગણીએ અને વળી ખોટો ગણી આવે, વળી એમ થાય હાલો અહીંયા ઓછા નથી કરે છતું બાર બાર ને બાર વાય કરી આવે, એમ કરી આવે, ઘણા આઠ વાય કરી આવે, એવું આઠ એક્સ કરી આવે, તો એવું અષ્ટમ પષ્ટમ થાય. પણ મિત્રો એવું નથી, બંને ચલ ઉડી જાય તો એ સત્ય વિધાન કહેવાય અને સમીકરણ ઉકેલ હોય નહીં. એટલે યાદ રાખવાનું કે દાખલો ગણતા બંને ચલ જો લોપ થઈ જાય એટલે કે ઉડી જાય તો તે સમીકરણનો ઉકેલ નથી, એમ જવાબમાં લખી નાખવાનું. આ રીતે શું લખવાનું? જવાબમાં લખી નાખવાનું, ભાઈ સમીકરણનો ઉકેલ નથી, બરાબર છે. આવી રીતે આવે તો આ રીતે બંને ચલ ઉડી જાય તો એ સમીકરણ ઉકેલ હોતો નથી. મિત્રો દાખલા નંબર દસ જરાક સમજવા જેવો છે, લાંબો છે ને બરાબર સમજશો તો સમજણ પડશે, ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે, બરાબર છે.
જે એ સ્ટ્રીમવાળા છે એને પૂછાય, બરાબર છે? તો એ લોકો માટે એ ધ્યાન રાખજો. તો બે અંકોની એક સંખ્યા તે સંખ્યાના અંકોની અદલાબદલી કરતાં મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે. બે અંકોની સંખ્યા હોય, દાખલા તરીકે બે અંકોની સંખ્યા હોય, દાખલા તરીકે લખીએ ઓગણપચાસ, ઓગણપચાસ લખીએ. હવે એની અદલાબદલી કરો તો ચોરાણું થઈ જાય અને એનો સરવાળો કરો તો એકસો તેતાલીસ થાય. કેટલું થાય? બરાબર છે? તો એ રીતનું જ કહે છે કે બે અંકોની એક સંખ્યા એટલે માની લો ઓગણપચાસ, તે અંકોના અંકોની અદલાબદલી કરીએ તો અદલાબદલી નવ એકમ છે દશક થઈ જાય, દશક એકમ થઈ જાય એટલે ચોરાણું થઈ જાય, તો એનો સરવાળો એકસો તેતાલીસ થાય. પણ આપણે આંકડા ધારી શકતા નથી, આપણે ચલ ધારવા પડે છે. એટલે ધારો કે બે અંકોની સંખ્યાનો દશકનો અંક એક્સ ધારીએ અને એકમનો અંક વાય ધારીએ, બરાબર ને? દશકનો અંક શું ધારીએ? એક્સ. એટલે દશકની સંખ્યાને એક્સ લખીએ અને એકમ પહેલો લખીએ વાય, અને એ બેનો સરવાળો બરાબર કેટલો થાય એ આપણે પછી લખશું, બરાબર? તો પેલી આ એક્સ વત્તા વાય એમ થાય. જો એકમનો અંક તમે શું ધાર્યો? એક્સ, સોરી દશકનો અંક શું ધાર્યો? એક્સ. એકમનો અંક શું ધાર્યો? વાય. તો આ એકમ દશક, તો એકમ વાય અને દશક એક્સ. મિત્રો દશકની સ્થાન, આ બધાની સ્થાન કિંમત લખવી પડે. આમાં ઓટોમેટિકલી સ્થાન કિંમત આવી જાય. જો ઓગણપચાસ એટલે ચાલીસ વત્તા નવ થાય છે. આ દશકની સ્થાને ચાલીસ કહેવાય, ચાર ન કહેવાય. આ નવ એટલે નવ, ચાલીસ વત્તા નવ લખો તો ઓગણપચાસ થાય. પણ આમાં ચલ ધાર્યા છે એટલે આપણે દસ આગળ લખવા પડશે, દશકના સ્થાન કિંમત લખવી પડે. અહીં એક વાય લખાતો નથી, એક ન લખો ચાલે. આ ખરેખર એકમની કિંમત છે એટલે એક વાય લખાય, એ દશકની મળે દસ એક્સ લખાય. એટલે આપણને સંખ્યા કઈ મળે? દસ એક્સ વત્તા વાય મળે. એની સ્થાન કિંમત લખો એટલે શું થાય? દસ એક્સ વત્તા વાય મળે. મિત્રો સમજણ પડી ને તમને કે આ ઓગણપચાસની તમે સ્થાન કિંમતમાં લખો તો ચાલીસ વત્તા નવ આવે, તો અહીંયા તો આપણે દસ એટલે એની સ્થાનની કિંમત ગુણી પડ્યા, ચાર ચાર ગુણ્યા દસ કર્યા એટલે ચાલીસ આવ્યા. તો અહીંયા વાય ગુણ્યા દસ કરો તો દશકની કિંમત આવે, અને એક ગુણ્યા એક્સ કરો એટલે એક્સ કિંમત આવે. એટલે સ્થાન કિંમત ગુણીને પછી સરવાળો કરો. આ ચારને ચાલીસ વડે ગુણ્યા વત્તા નવ કર્યા તો સંખ્યા ઓગણપચાસ મળી, નકે મળે નહીં, બરાબર છે? તો આપણે પહેલી સંખ્યા શું કરશું? દસ એક્સ વત્તા વાય. હવે એ અંકોની અદલાબદલી કરવો એટલે કે વાય એકમ છે એ દશક બની જાય, એક્સ દશક છે એકમ બની જાય, એટલે દસ વાય વત્તા એક્સ થાય. અદલાબદલી કરો એટલે કેવી થઈ જાય? ઉલટી રકમ થઈ જાય. તો એક સંખ્યા મૂળ સંખ્યા દસ એક્સ વત્તા વાય અને અદલાબદલી કરીએ તો બીજી સંખ્યા મળે દસ વાય વત્તા એક્સ. હવે આ બે સંખ્યાનો સરવાળો છાસઠ એટલે દસ એક્સ વત્તા વાય વત્તા દસ વાય વત્તા એક્સ બરાબર છાસઠ થાય. મિત્રો ધ્યાનમાં આપ્યું, એક્સ ને વાય એકમ દશક ધારીએ એટલે આ સંખ્યા બને, એને ઉલટાવી દઈએ તો વાય છે એ દશક થઈ જાય, એક્સ છે એકમ થઈ જાય, એટલે દસ વાય વત્તા એક્સ બને. પછી એ બે સંખ્યાનો સરવાળો આપણે એમ કીધું છે અદલાબદલી કરતાં મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે, એટલે આ પહેલી સંખ્યા વત્તા બીજી સંખ્યા બરાબર છાસઠ, દસ એક્સ વત્તા વાય, પછી બદલાવી એટલે દસ વાય વત્તા એક્સ બરાબર છાસઠ, તો દસ એક્સ વત્તા વાય બરાબર વત્તા દસ વાય વત્તા એક્સ કાઉન્ટ છોડી નાખો બરાબર છાસઠ, તો દસ એક્સ ને એક્સ અગિયાર એક્સ થાય, વાય ને દસ વાય અગિયાર વાય થાય, અગિયાર કોમન નીકળે એટલે એક્સ વત્તા વાય બરાબર છાસઠ, અગિયાર ગુણાકારનો સંબંધ નીચે આવે તો અહીંયા ભાગાકારમાં નીચે આવશે અગિયાર છ છાસઠ, એટલે એક્સ વત્તા વાય બરાબર છ મળે. એક્સ વત્તા વાય બરાબર શું મળે? છ. અગિયાર છ છાસઠ. એક સમીકરણ મળ્યું. હવે મિત્રો બીજું સમીકરણ છે કે બે અંકોનો તફાવત, આ સંખ્યાનો સરવાળો તો આપણે સંખ્યા લખીએ, અહીંયા અંકોનો તફાવત છે, અંકો આપણે એક્સ ને વાય ધાર્યા છે, બે સંખ્યાનો તફાવત નથી કીધું, નકર તફાવત કીધો તો આ બે વચ્ચે આપણે ઓછા નિશાની કરીને સમીકરણ બીજું બનાવવાનું. પણ ધ્યાનમાં રાખવાનું અહીંયા બે અંકોનો સરવાળો, અહીંયા બે સંખ્યા લખી, જો અદલાબદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો, અહીંયા લખ્યું છે તે સંખ્યાના અંકોનો તફાવત, તો અંકો એટલે એક્સ ને વાય, એનો તફાવત છે એક્સ ઓછા વાય બરાબર બે. હવે અંકોનો તફાવત કીધો છે એટલે એકમમાંથી દશક બાદ કરો કે દશકમાંથી એકમ બાદ કરો એ કાંઈ કીધું નથી, એટલે આપણે પાછા સમીકરણ બીજા બે બનાવવા પડે. એ આપેલા દશકમાંથી એકમ બાદ કરો ને એકમમાંથી દશક બાદ કરો, એટલે એક્સ ઓછા વાય બરાબર બે સમીકરણ બનાવે અને બીજું વાય ઓછા એક્સ બરાબર બે સમીકરણ બનાવે, બે સમીકરણ બનાવવા પડે, ટોટલ ત્રણ બન્યા, એક બે અને ત્રણ. તો પહેલું આપણે સમીકરણ એકમાંથી બે બાદ કરીએ તો શું મળે છે જોઈએ. તો સમીકરણ એક છે એક્સ વત્તા વાય, સમીકરણ બે છે એક્સ ઓછા વાય, એ તો આમાં લોપની કાંઈ કરવાની જરૂર નથી, બંને વિરુદ્ધ દિશાની છે, સેમ સહગુણક છે, એટલે વત્તા વાય ઓછા વાય ઉડી જાય, એટલે એક્સ એક્સ ટુ એક્સ છ અને બે આઠ, તો એક્સ બરાબર ચાર થાય અને એક્સ બરાબર ચાર સમીકરણ એકમાં મૂકી દો, અહીં એક્સ બરાબર ચાર મૂકો આવે એટલે વાય બરાબર બે મળશે. વાય બરાબર છમાંથી ચાર બાદ થાય એટલે વાય બરાબર કેટલા મળે? બે. હવે આપણે એક્સ બરાબર ચાર અને વાય બરાબર બેની રકમની સ્થાન કિંમત મુજબ ગોઠવીએ તો આપણે એકમ બરાબર શું ધાર્યું છે? તો એકમ બરાબર વાય ધાર્યું છે અને દશક બરાબર એક્સ ધાર્યું છે, તો એકમ બરાબર વાય, તો વાયની કિંમત આવી છે બે, તો એને મૂકશું એકમ તરીકે, એક્સની કિંમત આવી દસ, બરાબર છે, એક્સની કિંમત આવી છે ચાર, તો દશકના સ્થાન મૂકી ચાર મૂકી એટલે એ સંખ્યા બેતાલીસ મળે, બરાબર, એક સંખ્યા બેતાલીસ મળે. હવે તમારે બીજી સંખ્યા મેળવવી હોય તો આવી રીતે સમીકરણ એક અને ત્રણનો લોપની રીતે ઉપયોગ કરો. હવે આપણે આ એક અને ત્રણ બીજું આવ્યું સમીકરણ, એને લોપની રીતે ઉપયોગ કરીએ તો આમાં એક્સ અને એક્સ ઉડી જશે, વાય વાય ટુ વાય બરાબર કેટલા આવશે? આઠ. વાય બરાબર ચાર મળશે. કેટલા મળશે? ચાર. બે ચોક આઠ. હવે પહેલાં સમીકરણ વાય બરાબર ચાર મૂકો તો છ, ચાર બાદ થાય તો એક્સ બરાબર બે મળશે. હવે આપણે દશકના સ્થાને બે મૂકશું અને એકમ બરાબર આઠ વાય આવે છે, ચાર મૂકશું તો અહીંયા ચોવીસ મળશે. કેટલા મળશે મિત્રો? ચોવીસ. એટલે ચોવીસ અને બેતાલીસ જવાબ મળે. આવી જ રીતે સમીકરણ એક અને ત્રણનો ઉપયોગ લોપની રીતે ઉકેલતા ચોવીસ મળશે. જવાબ ચોવીસ અને બેતાલીસ આવશે. મિત્રો, આ અથવાનું કરવાનું જરૂર નથી. તમારે કોઈ પણ એક સમીકરણ ઉકેલ મેળવો, આ મેળવો કે આ મેળવો, બીજી રકમ ઉલટી કરીને તમારે લખી નાખવાની. દાખલા તરીકે આ મેળવ્યું તો પહેલી બેતાલીસ આવી તો ઉલટી ચોવીસ લખવાની, અને આ રીતે કર્યું તો પહેલી ચોવીસ આવી તો ઉલટાવીને બેતાલીસ લખી નાખવાની. બંને દાખલા ગણવાની જરૂર નથી. કોઈ પણ એક લખી અને પછી લખવાનું કે એક અને ત્રણની લોપની ઉકેલતા રકમ જવાબ ચોવીસ આવશે. મેં તમને ઉકેલ કરીને બતાવ્યો છે. તમારી પાસે ટાઈમ હોય તો આટલો કરવાનો વધારાનો, નો ટાઈમ હોય તો આ બેમાંથી કોઈ પણ એક રીત લખી અને પછી લખી નાખવાનું કે સમીકરણ એક અને ત્રણ અથવા સમીકરણ એક અને બેનો ઉકેલ મેળવતા બીજી રકમ મળશે. સમજાઈ ગયું મિત્રો? એટલે આ રીતે તમે એક જવાબ બેતાલીસ આવશે ને એક જવાબ ચોવીસ આવશે. આપણને આવી કેટલી સંખ્યાઓ છે? તો આવી બે સંખ્યાઓ છે. કેટલી સંખ્યાઓ છે? બે સંખ્યાઓ છે. મિત્રો, આ વિડીયોમાં કંઈ સમજણ ન પડી હોય તો કમેન્ટ કરશો, તમારા મિત્રોને ફોરવર્ડ કરજો. હવે નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાયના દાખલા કરશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ.